આવજો. કૃષ્ણનું કહેણ છે, આવજો. જો ના આવો તો તમને તમારા જ સમ છે, ભીતરની ભોયના સમ છે. ખુલવા ખીલવા ખળખળ વહેવા આવજો. જ્યાંથી આવ્યા ત્યાં જ ઓગળવા આવજો. જગને છોડી આવજો, જાતને છોડી આવજો, બહાર તાળું દઈ અંદર પુરાવા આવજો. કૃષ્ણનું કહેણ છે, આવજો. ઘડીક થોભશો તો સ્તબ્ધ થઈ જશો. માઇલોની મુસાફરી અંતે જે મળ્યું ને મેળવ્યું તે અહીં મૂકીને જશો? છેલ્લા શ્વાસ પછીનું નવું નક્કોર સરનામું જાણવાને આવજો. જો ના આવો તો તમને તમારા જ સમ છે, ભીતરની ભોયના સમ છે. સમયમાંથી, સંશયમાંથી, શરતમાંથી, સરસમાંથી, કૂવામાંથી, કુંજમાંથી, કુખમાંથી, કુંડાળામાંથી, રાડમાંથી, લાડમાંથી, ત્રાડમાંથી, કમાડમાંથી કૂદી પડી, કળથી, બળથી, સમજણથી, સગપણથી આવજો. કૃષ્ણનું કહેણ છે, આવજો. ફાંકા ફાંફા ફૂફાડાને ફરિયાદ મૂકી 7 દિવસમાં 7 પગલાં સત્યમ શિવમ સુંદરમ સાથે ભરવાને આવજો. ભીતરમાં વસતી તરસતી રાધાને શ્રીમદ ભાગવતથી ભીંજવવા આવજો. જો ના આવો તો તમને તમારા જ સમ છે, ભીતરની ભોયના સમ છે. આવજો. જય shree krishna.